આપણે ખાઈ જઈએ તો આપણી પાસે કંઈ છે નહીં, મારી પાસે આધાર.
હમ.
અને બેઠ બેઠા પાંચ પૈસા હોય તો ખલાસ થઈ જાય. પછી શું ખાવાનું? વરસાદ આવે, એક વરસાદ પડતો હોય કોઈ એને
તો એ વખત તમે શું કરતા? હવે વરસાદ થાય, સળંગ વરસાદ હોય ત્યારે તો કમા બહાર જવાય નહીં, ચારો બારો લેવા, તો ત્યારે શું કરો ખાવા પીવાનું?
જઈ નહીં, જઈ નહીં, ઘીરે પડ્યા રહી ગયા પૂછા ને પૂછા.
ઓ બાપરે,
હા, વરસાદમાં જવાય તો કેટલું પાણી પીવું, કેટલું
ના જવાય. જીવન અંજલિ થાજો, મારું જીવન અંજલિ થાજો, ભૂખ્યા કાજે ભોજન બનજો, તરસ્યાનું જળ થાજો, મારું જીવન અંજલિ થાજો. જીવન એવું જીવીએ અને બી પરોપકાર માટે કોઈના માટે કંઈક નાનું અમથું કરવાની ખુશી આપણને મળે તો જીવનનું સૌથી મોટું સુખ છે. રામુમાં છે અને અમે એમનું ઘર હમણાં બનાવ્યું. કેટલા મહિનામાં પૂરું કર્યું હર્ષદ આપણે?
દોઢ મહિનો થયો, દોઢ મહિનામાં આપણે પૂરું કરી નાખ્યું.
એમનું કોઈ નથી, નિરાધાર છે. અને એવી ભયંકર ખરાબ પરિસ્થિતિ એમાં અમે આવ્યા ત્યારે એક એક ખાટલો હતો આવડો અને એની ઉપર પ્લાસ્ટિક ઢાંકેલું હતું. અને ચોમાસ છાપરું ક્યાં કહેવાય, હું તો એને છાપરું પણ ના કહું, છાપરું એ સારું હોય.
છાપરું હતું તમે હતા એ કાગળે નાખ્યા જ માથે.
હા, અને એમાંથી તમે વિચાર્યું હતું કે આવું ઘર થશે?
ના, મેં કંઈ વિચાર નથી.
તો અમેરિકામાં કિશોર અંકલ રહે છે, કિશોરભાઈ પટેલ, એમના દીકરા છે કુશભાઈ, અને કુશભાઈની સ્મૃતિમાં પહેલું કુશ હોમ બનાવ્યું અમે. અને એમની ઈચ્છા હતી કે મરૂન કલર કરજો મારા ઘરને, એટલે મરૂન કલર કર્યો છે. આખો પ્લોટ હતો, એમાં ખાસી એક સરસ લીમડો છે અહીંયા, એટલે આમ ઓટલો સરસ મજાનો કરી દીધો છે. આ ખાટલો ઢાળીને બહાર બેસશો તમે.
ઓટલો આ લીમડો રહ્યો ને બેન, એ આમનો હોય, એટલે મારો સાયો લીમડાનો સાયો રહ્યો ને એ અહીંયા આવે.
હમ એ આવે ને ત્યારે એમનો તેમનો લીમડો આપણા બધાનો હોય રામુમાં, જેના આંગણે ઊભો હોય, છાંયડો આપે એનો તારે.
હા, તો એ
અને પાણી, ટોયલેટ બાથરૂમ પણ સરસ થઈ ગયું છે, પાણી પણ આવે છે નિયમિત,
હા, પાણી જ્યારે નળ આવે ત્યારે આપણે એક ડંકી જેવું નાનું એવું આપેલું છે, તેમાંથી પાણી આવે છે.
એ લઈ શકે, બરાબર ને?
હા.
કશો સામાન નહોતો, એમનું ઘર કેવું કર્યું એ એક વખત હર્ષદ બતાવ બધાને. રામમાં તમારું ઘર બતાવો. એમની બહુ ઈચ્છા હતી, મારો દુપટ્ટો પકડીને કીધેલું કે મરૂન કલર કરજો એવું, એટલે એવું એવો એવો કલર કર્યો છે. આઈ જા મિલન, કે આ તો આ મરૂન કલર છે.
કે હા કે મરૂન કલર, હા પીઓ આવો કલર કરી દે મરૂન.
હા હા, કેટલી મજાની, આવો મરૂન કલર કરીશ એમ ને.
હા હા હા.
આ એક મસ્ત નાનકડો રૂમ કર્યો છે અને બહુ મર્યાદિત સામાન છે એમની પાસે. કેટલાક વાસણો ને એવું બધું નહોતું, થોડું ઘણું લઈ આપ્યું છે, થોડુંક લેવું છે એમણે કીધું, એ બધું પણ પૂરું કરશું. આજ ગોળ ધાણા અને માટલી મૂકવાની છે ઘરમાં, તો આજે મસ્ત રીતે એમણે સજાવ્યું છે આખા ઘરને. તમારે કંઈ કહેવું છે? અમે રોકાવા આવીએ અહીંયા?
કોણ તમે
અમે રોકાવા આવીએ એવું કહું છું અહીંયા. હવે તમારું ઘર થઈ ગયું.
ઘરે આયા રોકાવે નહીં બેન
કોણે કીધું ના રોકાવ? આવું સરસ ઘર છે તો ના રોકાઈએ?
કે એટલે તમે તમારા ગામ તમારું ગામ કેટલું છે?
મારું ગામ તો અમદાવાદ છે, પણ રાત્રે આવીને તો રહેવાય કે નહીં? એમણે શું કીધું ખબર છે? અમે પૂછ્યું રામુમાં હવે કેટલું જીવવું છે, તો પહેલા કહેતા હતા કે હવે જ્યારે લઈ જાય ત્યારે, ના આજે એવું કીધું કે દસ પંદર પંદર વર્ષ તો, હા વીસ વર્ષ કીધું, પંદર વીસ વર્ષ જીવવું છે હવે રામુમાને, હે ને?
વીસ વર્ષ.
કઈ પંદર વર્ષ ના,
નહીં, તમે હમણાં તો કીધું મને પંદર વર્ષ જીવવું છે,
એ ત્યાંથી બેન ત્યાંથી વરાય આ તો કાઢી નાખી આમની.
તો નીકળી જશે ને. હવે તો ઘર થઈ ગયું તમારે, કેટલો બધો ફરક દેખાય છે પહેલા જે જોતા હતા એના કરતા. તો આવા માવતરો છે જેમની પરિસ્થિતિ નબળી હોય, જ્યાં લાગે કે ઘર કરવા જેવું છે એ કર્યું. તારા માટે સૌથી સ્મૃતિ સરસ કઈ રહી હોય એ કે
જ્યારે ચોમાસામાં જ્યારે આપણે શરૂઆતમાં આપણે મળવા આવ્યા ત્યારે વાત કરતા હતા કે ચોમાસામાં પાણી ઉલેચવું પડતું હતું, તો એવો બીજો અનુભવ, કારણ કે ત્યાં ઋતુનું પણ કંઈ કહેવાતું નથી. ત્યારે ઉનાળામાં જ્યારે માવઠું થયું અને ત્યારે હું અહીંયા હાજર હતો અને એમનું મેં જે ઉલેચતા પાણી જોયું તો એ મને ખરેખર લાગ્યું કે એમની જો માવઠામાં આવી હાલત છે તો જ્યારે ધોધમાર આપણે કહેવાય ને કે બારે મેઘ ખાંગા જ્યારે થઈ ગયા હોય ત્યારે એમની કેવી હાલત થશે થતી હશે.
ત્યારે કેવી બને?
રામુમાની મૂડી કહેવાય કે એક નાની એવી ખાટલી, એક અહીંયા બાજુમાં છે પાણીની માટલી, તેલની બાટલી અને ક્યાંક કદાચ દવા લેતા હશે તો દવાની હશે બાટલી. બસ રામુમાની મૂડી જ આટલી. ત્યારે હવે આ જ્યારે મકાન બન બન્યું ત્યારે હવે તે સારી રીતે રહી શકશે, તો એ મને ખૂબ જ ગમ્યું એમ.
પાણી ઉલેચવું નહીં પડે હવે તમારે, હે ને?
હા, સારું સારું. હા, પાણી ન ઉચેલવું પડે બસ.
સારું થઈ ગયું એમને. બિલકુલ. આ કિશોર અંકલ છે અને એમના દીકરા કુશભાઈ છે. બસ એમની સ્મૃતિમાં આ ઘર બન્યું. અને કિશોર અંકલની બીજી પણ ઈચ્છા કે આવા આપણે અનેક પરિવારોના ઘરો કરી શકીએ. સુરેન્દ્રનગરમાં ખમીસણામાં આપણા સિત્તેર પરિવારોને પ્લોટ ફળવાયા છે, તો ત્યાં આખું કુશ હોમ સિત્તેર ને આ સાથે ગણીએ તો એકોતેર, આમ તો એ કુશ સોસાયટી જ આખી બનાવીશું.
હા.
Thank you uncle, આ ઘર વગરનાની પીડા સમજવા માટે થઈને અને રામુમાને સધિયારો આપવા માટે થઈને. તમે આશીર્વાદ આપશો ને એમને બહુ બધા, હે ને?
હા હા, આશીર્વાદ. હા બેન.
<laughs> Thank you.